મોટી બહોળી સંખ્યાની અંદર સમાજ ઉપસ્થિત છે. મેં કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે. રાજનીતિ મારો એક પાર્ટ છે. સમય આવે ત્યારે હું મારું રાજનીતિ કહું છું કે રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ લગ્ન અત્યારે સાંજે પૂરો થશે, સવારથી જયેશ રાદડિયાનું રાજકારણ ચાલુ હશે. એ મારું રાજનીતિ મારો એક પાર્ટ અલગ છે. આ કામ છે એ મારું સમાજનું કામ કે જે મેં મને વિઠ્ઠલભાઈના વારસદાર તરીકે મેં સમાજની જે જવાબદારી નિભાવી છે, એ જવાબદારી નિભાવતા નિભાવતા આજે ક્યારેક આટલા મોટા સમાજની વચ્ચે દુઃખ સાથે બે શબ્દો પણ મારે કહેવા કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું facebook, વોટ્સઅપ, instagram, એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખી અને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. અને એવી ટોળકી એને ગામમાં એને કોઈ પાન પણ માવું ન બાકી ન જતું હોય, ઘરે એનો બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો છે, એ લોકોને પણ મારે કહેવું છે. મેં કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે અને સાથે સાથે આટલી મોટી સમાજની જવાબદારીઓ રાજનીતિની અંદર રહીને પણ હું અત્યારે આગળ વધી રહ્યો છું. એવો સમય આવે એટલે એમ કે જયેશ રાદડિયા ખરાબ થઈ જાય, જયેશ રાદડિયા વિશે અને રાદડિયા પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે, અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજ હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું અને કાલે નથી થવું. જયેશ રાદડિયા રાજકીય માણસે સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું એમ મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે, એક આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની.
આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું. એટલે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે, એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું તો કાલ સુધરશે, કાલ સુધરશે. મારે જવાબ ન આપવો પડે, પણ જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીં આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં આંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. ત્યાં કારણે સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે. વિઠ્ઠલભાઈ વખતથી જામકંડોરણાને આંગણે આવડી મોટી અહીંયા કન્યા છાત્રાલય કે જ્યાં શિક્ષણમાં દીકરીઓને કોઈ શિક્ષણ નહોતું મળતું, ત્યાંથી લઈ અને જામકંડોરણા અંદર કન્યાકુમાર છાત્રાલયની શરૂઆત કરી. આજની તારીખે આજે 2025 માત્ર 7,000 રૂપિયાની અંદર લેવા પટેલ સમાજની દીકરીઓ આખું વર્ષ રહેવા, જમવા, ભણવાની જવાબદારી જામકંડોરણા કન્યા છાત્રાલય અત્યારે નિભાવી છે. આ સમાજની સેવા ન કહેવાય? આ જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના સૌરાષ્ટ્રના અનેક આગેવાનો જ્યાં પણ ગામડાની અંદર લેવા પટેલ સમાજ ભવનનું નિર્માણ બાકી હોય તો એનું ખાતમુહૂર્ત કરવા માટે જયેશ રાદડિયાને બોલાવે. એ સમાજ પૂરો થઈ જાય એટલું લોકાર્પણ કરવા પણ મને બોલાવે. અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને તો અહીંથી 500 કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા જયેશ રાદડિયાને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. જાય સમાજના કામ માટે હું જાઉં છું, સમાજની પ્રવૃત્તિ કરી ન કહેવાય? નાથદ્વારા અંદર આવડો મોટો સમાજ, દ્વારકાની અંદર આવડો મોટો લેવા પટેલ સમાજ, અને અહીંથી 800-800 કિલોમીટર દૂર સીમાડા બહાર જ્યાં સમાજની પ્રવૃત્તિનો બેઠું બેઠું નેતૃત્વ અહીંથી કરું છું અને એ કામગીરી થાય છે, એ સમાજની પ્રવૃત્તિ નથી. રાજકોટની અંદર આવડું મોટું કન્યા છાત્રાલય કે rajkot જેવા city ની અંદર લેવા પટેલ સમાજની ગરીબ પરિવારની દીકરીઓને રહેવું ને ભણવું ને સુરક્ષાથી માંડીને તમામ દ્રષ્ટિએ પ્રશ્નો આવે. આજની તારીખે 2500 દીકરીઓની અહીં છાત્રાલયની અંદર અભ્યાસ કરી માત્ર 25,000 રૂપિયા લેવા જાઓ, 25,000 રૂપિયા rajkot જેવા city ની અંદર 3 ટાઈમ રહેવાનું, જમવાનું અને અભ્યાસની વ્યવસ્થા આપી છે. આવડી 2500 દીકરીઓની જવાબદારી સવારથી સાંજ સુધી કરું ત્યાં જયેશ રાદડિયાએ સમાજ સેવા કરી નહીં કહેવાય?
અનેકવિધ પ્રવૃત્તિઓ કે જે મને વારસામાં આપી. કીધું કે વિઠ્ઠલભાઈ 5 સમૂહ લગ્ન કર્યા, એમની ગેરહાજરી પછી છઠ્ઠો, સાતમો, આઠમો અને આજે નવમો શાહી સમૂહ લગ્ન. તમે છઠ્ઠા સમૂહ લગ્નથી જોતા હો, સાતમો, આઠમો, નવમો. રાજનીતિની અંદર ક્યાંય ચોપડામાં લખ્યું નથી આવતું કે રાજનીતિમાં હોય તો તમારે સમાજના સમૂહ લગ્ન કરવો પડે તો જ તમને રાજનીતિ રહેવાનો અધિકાર છે. એક એકથી માંડીને દિવસે દિવસે સમાજના ભવ્ય કાર્યક્રમ છે. આજે 511 લગ્ન છે ને, છેલ્લા 2 મહિનાથી આ તડામાર તૈયારીઓ, રાત્રે 2-2 વાગ્યા સુધી આ ગ્રાઉન્ડ ઉપર રહીને એક પણ મારા સમાજને મુશ્કેલી ન પડે માટેના પ્રયત્નો કરું છું. આ 511 સમાજની સેવા નહીં કહેવાય? અને છતાં પણ ક્યારે કીધું સમય આવે જયેશ રાદડિયા નડે, કીધું કે સમાજની આગેવાની માં નથી લેવાની. અને પણ સમાજ મજબૂત રીતે એક ભરોસો મૂકીને મારા સુધી આવતો, ભાઈ તમને વાંધો શું છે? એ પ્રકારે તમે પાડી દેવાના કાવતરા કરો છો. અને કાં કીધું કે મારી ઓપન ચેલેન્જ છે, તમે બધું મૂકી અને એકલી રાજનીતિની અંદર આવી જાઓ. આ મેદાન ખુલ્લું, રાજનીતિમાં આવો. તમે એક વખત રાજનીતિના મેદાનની અંદર આવો, રાજનીતિ ખુલ્લું છે. અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવાનું ન હોય. જેથી જય વિઠ્ઠલભાઈએ શરૂઆત કરી, જયેશ રાદડિયાએ શરૂઆત કરી, સમાજને પૂછીને રાજકારણમાં આવ્યા હતા. આવી જવાય, સમાજ શીખાઈને અહીંયા બેહાડી દઈએ, તમારામાં તાકાત હોવી જોઈએ. તમારે સમાજને પૂછીને આગળ વધવાનું, સમાજને વચ્ચે લેવાનું. એટલે કીધું ને, રાજનીતિની અંદર આટલા સમયની અંદર મારી એક પણ જગ્યાએ ક્યાંય નહીં હોય કે જ્યારે હું રાજનીતિના પ્લેટફોર્મ પર નહીં રહ્યો છું ને ત્યારે મેં લોકોના કામ કર્યા છે, લોકોની વચ્ચે રહ્યો છું, લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બન્યો છું. આ તો સમાજનો કાર્યક્રમ છે. રાજનીતિમાં 18 વર્ષની અંદર મુશ્કેલી પડે તે જયેશ રાદડિયા રાતે 2 વાગે ત્યાં ગયો છે, એનો દાખલો ઉદાહરણ હમણાં કોરોનાની પરિસ્થિતિ હતી, નહોતો મળતો. અને ત્યારે જયેશ રાદડિયાએ પહેલો નિર્ણય કર્યો હતો. જામકંડોરણા છાત્રાલય ખાલી હતી, ત્યારે રજા હતી. મેં તાત્કાલિક મેં કોવિડ સેન્ટર ઊભું કરો. કલેક્ટરને ફોન કર્યો, મને ખાલી ડૉક્ટરની અને મંજૂરીની વ્યવસ્થા આપો, બાકી ઓક્સિજનથી લઈ અને તમામ વ્યવસ્થાઓ એ સાત સમાજના આગેવાનો દાતાઓના સહકારથી કર્યું. જેતપુર અને જામકંડોરણામાં કોવિડ સેન્ટર લાવી 10,000થી વધારે દર્દીઓને એક પણ રૂપિયો લીધા વગર અહીંથી એની ઘરે મોકલવાનું કામ અમારી ટીમે તે દિવસે કર્યું હતું. અને પરિસ્થિતિ હતી, એમ્બ્યુલન્સ આવે ને બાપાને લઈને છોકરા આગા ઉભા રહેતા 15 ફૂટ. પણ તેથી મારી જામકંડોરણાની જેતપુરની સ્વયંસેવકોની ટીમ એમ્બ્યુલન્સમાંથી લઈને સીધા રૂમ સુધી પહોંચાડી આવતા. અને તેથી એ પરિસ્થિતિમાં કોરોનાની અંદર લોકો બાજુમાં જવાનું કીધા ને, તેથી જયેશ રાદડિયા એક એક ખાટલે દિવસમાં 3-3 વાર રાઉન્ડ મારવા ગયો, કંઈ પ્રશ્ન નથી ને. તેથી મારા મમ્મી અહીં બેઠા, મને ઘરે ના નહીં પડ્યો જાતા ત્યાં હું કરો છો તમે? અને કામ કર્યું છે ને, રાજનીતિનો સમય આવશે તેથી હું રાજનીતિનો માણસ હોઉં, તેથી લડવાની કાયમી માટે તૈયાર છે. પણ જ્યાં સમાજ અને જયેશ રાદડિયા એ ટાર્ગેટ કરવાની જ્યારે વાત આવે ત્યારે મારી સમાજને નમ્રબદ્ધ વિનંતી છે આવા લોકો છે ને અત્યારથી ચાલુ થઈ ગયા છે. એ 2 દિવસ પહેલા એક દી હું facebook માં ક્યાંક વાંચતો હતો, કારણ કે એવું છે પેટમાં એને આ સમૂહ લગ્ન દેખાય, ખબર છે કે હમણાં જયેશ રાદડિયાનો વારો આવશે એટલે તીર કેમનો આવશે. અગાઉથી પેટમાં દુખતું હતું 2 દિવસ પહેલા. મેં તો રાહ જોવો, તીર આવશે જ, અને મારું તીર મેં માર્યું હોય ને એ વાંકા ચૂકું ન હોય, સીધું જ ગયું હોય છે. કા તીર મારવાની, મારવું હોય તો સીધું નિશાના ઉપર મારવાનું. સમાજના કાર્યક્રમ કા તાકાત નથી કરવાની, અને કરો તો સમાજના કાર્યક્રમ તાકાતથી કરવા, સમાજ એકવાર જોતો રહી જાજો કે ના, આ લેવા પટેલ સમાજની તાકાત છે. અને મને આજે ગૌરવ છે સમાજ ઉપર કે મારી અપેક્ષાથી પણ સારો કાર્યક્રમ આ સમૂહ લગ્નનો તમે જે સૌએ સાથ અને સહકાર આપ્યો છે, આ તકે તમારો આભાર વ્યક્ત કરું છું. અને 2025ની અંદર આ સમૂહ લગ્ન થયો, આ નવમો. હવે 2 વર્ષ સુધી એક પણ સમાજનું સમૂહ લગ્નનું 2 વર્ષ આયોજન નથી. 2 વર્ષ નહીં, 10મો સમૂહ લગ્ન 2 વર્ષ પછી હું જાહેરાત કરીશ, 2 વર્ષ પછી ભવ્ય સમૂહ લગ્ન કરવો. અને આ મંચ ઉપરથી કહું છું, ગયા વર્ષે કીધું તો આ વખતે 511 કર્યા ને, લેવા પટેલ સમાજમાં પ્રશ્ન એ છે, ગરીબ ગરીબ દીકરીઓ છે અને 500 જગ્યાએ હજી 100, 150, 200, 700 સુધી લઈ જાઓ. જયેશ રાદડિયાની તૈયારી છે આવતા દિવસોમાં.